રેમલ વાવાઝોડું હાલ અત્યારે વાવાઝોડામાં પરિવર્તિત થઈ ચૂક્યું છે પહેલા પ્રેશર બંગાળની ખાડીમાં ઉદભવ્યું હતું ત્યારબાદમાં તે ડીપ ડિપ્રેશન બની આગળ વધી રહ્યું હતું પરંતુ હાલ અત્યારે રેમલ વાવાઝોડામાં પરિણામ છે જે ભારતના દરિયાકાંઠાના વિસ્તારો છે અને બાંગ્લાદેશના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં તેની ભારે અસર જોવા મળી રહી છે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેના લેન્ડફોલની પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે અને હવે આગામી ચાર કલાક સુધી આ જે લેન્ડફોલ છે તેની પ્રક્રિયા આગળ ચાલતી રહેશે કાંઠાના વિસ્તારો છે તે તમામ ભારે અસર જોવા મળી રહી છે પશ્ચિમ બંગાળના ઓડિશા આસપાસ આ પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે રેમલ નામનું વાવાઝોડું ટકરાઈ શકે છે હવામાન વિભાગે પશ્ચિમ બંગાળમાં રેડ એલર્ટ પણ જાહેર કરી દીધું છે આજે રેમલ વાવાઝોડું છે તેને પગલે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે તે ઉપરાંત ની જે બાર જેટલી ટીમો છે તે બાર જેટલી ટીમો પણ ત્યાં સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે તે ઉપરાંત જે કોલકાતા એરપોર્ટ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યું નવ કલાક સુધી તેના અને જે પ્રક્રિયા છે તે પણ પણ રોકી દેવામાં આવી હતી અને ચોક્કસપણે વાવાઝોડું છે છે તેની અસર ગુજરાત પર થોડી ઘણી થઈ શકે ભેજવાળું વાતાવરણ સર્જાઈ શકે છે પવન પણ ભારે ફૂંકાઈ શકે છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કે જેઓએ પણ આગાહી કરી હતી કે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ શકે છે એટલે આજે રેમલ નામનું વાવાઝોડું છે તેને ભારતના દક્ષિણના જે કાંઠાના વિસ્તારો છે ત્યાં તો તેની અસર થઈ જ શકે છે ત્યાં વધારે અસર અત્યારે જોવા મળી રહી છે વાવાઝોડા પહેલા પશ્ચિમ બંગાળના કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું સવારથી જ વરસાદી સિસ્ટમ અલગ અલગ જે જિલ્લા છે ત્યાં જે દક્ષિણના જિલ્લાઓ છે ત્યાં જોવા મળી હતી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ બાદ પણ ભારે પવન સાથે ખાબક્યો હતો ત્યારે આ તમામ જે કાંઠાના વિસ્તારો છે ત્યાં તબાહી પણ મચી શકે છે ધીરે ધીરે જે આ વાવાઝોડું છે તે આગળ વધી રહ્યું છે બાંગ્લાદેશ બાદ તે ધીરે ધીરે નેપાળ થઈ આગળ વધશે બે દિવસ સુધી આની અસર રહેશે એટલે કે આગામી હજુ પણ અડતાલીસ કલાક ભારે મનાઈ રહ્યા છે ચોક્કસપણે આ જે રેમલ વાવાઝોડું છે તેની અસર ગુજરાત પર પણ થશે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી હતી કે છવ્વીસ તારીખથી લઈ ઓગણત્રીસ તારીખ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થઈ શકે છે અને જેને લઈ ગુજરાતના પણ ઘણા ભાગોમાં વરસાદ ખાબકી શકે છે